તો નવરાત્રીને લઈને લોકોમાં ટેટૂનો ક્રેઝ વધ્યો છે. ટેટૂને લઈને મહિલાઓમાં પણ ભારે ક્રેઝ છે. અલગ અલગ થીમ પર ટેટૂનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. ઓલિમ્પિક, મોદી થ્રી પોઈન્ટ અમેરિકા ઇલેક્શન સહિતની થીમ પર ટેટુઓ બનાવવામાં આવી રહ્યા છે. નવરાત્રીને લઈને ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ છે, ત્યારે સરકારના નવા નિર્ણયને પણ ખેલૈયાઓ આવકારી રહ્યા છે. આ વખતની નવરાત્રી લઈને ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ છે.
આ વખતે અમે જે ઇવેન્ટ કર્યું છે ને ટેટૂઝનું, એમાં કેવું છે, જે ટેમ્પરરી ટેટૂઝ કરીએ છીએ એમાં જે બહુ ટોપિક્સ છે એ લોકો એ બધા કેવા કવર કર્યા છે, જેમ કે ઇન્ડિયાનું ડેવલપમેન્ટ થઈ ગયું, મોદી થ્રી પોઈન્ટ ઓ જે અમે નામ આપ્યું છે, જે કારણ કે ત્રીજી વાર મોદી સાહેબ ઇલેક્શન જીત્યા છે એના માટે. અને પછી વુમન સેફ્ટીનું થઈ ગયું, જે બહુ મોટું કન્સર્ન છે ઇન્ડિયા માટે અત્યારે આપણે જોવા મળ્યું છે કે આપણે જોયું બી છે ન્યૂઝ ઉપર કેવું કેવું થયું હતું અત્યારે પાસ્ટમાં. અને બીજું છે કે જે ઇલેક્શન્સ ચાલે છે યુએસએમાં ટ્રમ્પ અને કમલા હેરિસ વચ્ચે, એ બી છે. અને પછી માતાજીની આપણે ખેલૈયાઓ છે, આ બધા ટોપિક્સ અમે કવર કર્યા છે.
બહુ જ એક્સાઇટેડ છું નવરાત્રિ માટે, કેમ કે બધી ગર્લ્સનો ફેવરેટ ફેસ્ટિવલ છે નવરાત્રિ. Not only for girls, બોયઝનો બી છે અને ગુજરાતીઓ માટે તો બહુ જ ખાસ સારો એવો તહેવાર છે. અને બહુ સારું એવું જાણીને એવું ખુશી મળી કે સવાર સુધી ગરબા રમવા માટે અમને લોકોને અલાઉડ કરવાની માટે thank you.